નમસ્કાર, શ્રીજી રસોઈમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આજે આપણે શિયાળામાં ગરમા ગરમ ખાવાની મજા પડે એવી કોથમીર વડી બનાવીશું. તો સોડા કે ઈનોના ઉપયોગ વગર આ નાસ્તો બહુ જ ટેસ્ટી અને હેલ્ધી બને છે. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ એક જાળીવાળા વાસણમાં બે કપ જેટલી ઝીણી સુધારેલી કોથમીર લીધેલી છે. તો કોથમીરને સરસ રીતે વોશ કરી લેવાની અને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લીધેલી છે. તો મસાલામાં અહીં એક ટીસ્પૂન જેટલું શેકેલા જીરાનો પાવડર ઉમેરવાનો, એક ટીસ્પૂન જેટલો અજમો, જેથી ખાવામાં પચવામાં હળવું રહે અને સ્વાદ પણ બહુ જ સરસ આવે. ચપટીક જેટલો જ ગરમ મસાલો ઉમેરવાનો છે. એક ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું, ફ્લેવર પણ સારી આવે છે અને પાચનમાં પણ મદદ કરે છે. એક ટીસ્પૂન જેટલો હળદર પાવડર, એક ટેબલ સ્પૂન જેટલું ધાણા પાવડર, કેટલું તીખું ખાવ છો એ પ્રમાણે લાલ મરચું પાવડર ઉમેરવાનું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેવાનું. બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલા સફેદ તલ, બહુ જ સરસ સ્વાદ આવે છે, એકદમ નટી ટેસ્ટ આવે છે તલનો આમાં. બે ટેબલ સ્પૂન જેટલી સોજી ઉમેરવાની છે. સોજી ઉમેરવાથી વડી જે છે એ એકદમ ક્રિસ્પી બને છે, અંદર કોઈ પણ જાતની ચિકાસ નથી રહેતી. ત્યારબાદ બે ટેબલ સ્પૂન જેટલી આદુ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરવાની છે. લસણનો સ્વાદ ગમે તો લસણ પણ પેસ્ટમાં ઉમેરી શકાય છે. એક ચતુર્થાંશ કપ જેટલો ચોખાનો લોટ ઉમેરવાનો અને એક કપ જેટલો બેસન ઉમેરવાનો. તો જે કપથી કોથમીર લીધેલી હોય એ જ કપથી બાકીના લોટ જે છે એ ઉમેરવાના. બધાને સારી રીતે મિક્સ કરી લેવાનું. કોથમીર જે છે એ અત્યારે જ પાણીથી ધોયેલી છે, માટે પાણીનો ભાગ જે છે એ કોથમીરમાં રહી જાય છે. પાણી ઉમેરવાની ઉતાવળ ન કરવાની, પહેલાં બધાને સરસ રીતે મિક્સ કરી દેવાનું. જો તમને આજની આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક જરૂરથી કરજો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. બેલનું બટન પ્રેસ કરવાનું ના ભૂલશો, જેથી કરીને આવી જ રેસીપીના નોટિફિકેશન સમયસર મળતા રહે. તો રોટલી માટે જેવો લોટ તૈયાર કરીએ એવો લોટ જે છે આપણે અહીંયા રેડી કરી લેવાનો છે. વધારે લૂઝ નથી બનાવવાનો અને વધારે કડક પણ નથી બાંધવાનો. તો આ રીતનો લોટ જે છે એ તૈયાર થઈ ગયું છે. હવે જે સ્ટીમરમાં આપણે આ વડી જે છે એ સ્ટીમ કરવાની છે, તો જાળીવાળા એ વાસણ પર સરસ રીતે બધે તરફ તેલ લગાવી દેવાનું, જેથી કરીને વડી જે છે એ સરસ રીતે અનમોલ થઈ જાય. હાથ ઉપર થોડું તેલ લઈ અને આ જે વડી માટે આપણે લોટ બનાવ્યું એ સારી રીતે પ્રથમ કેળવી લેવાનું અને જાળીવાળા વાસણ પર સરસ સ્પ્રેડ કરી દેવાનું. તો બહુ જાડું નહીં અને બહુ પાતળું નહીં, સરસ મધ્યમ સાઇઝમાં જે છે એ સ્પ્રેડ કરી દેવાનું. જો લાગે કે હાથ ઉપર લોટ જે છે એ જરાક ચોટે છે તો હળવું એવું તેલ લગાવીને ફરીથી લેવલઅપ કરી લેવાનું.
તો શિયાળામાં કોથમરી ખૂબ જ સસ્તી મળતી હોય છે, સ્વાસ્થ્ય માટે બહુ જ ફાયદાકારક હોય છે. તો આ રીતે આપણે કોથમીર વડી બનાવીને એનો યુઝ કરી શકીએ છીએ કે જે બહારેથી એકદમ ક્રિસ્પી બને છે, અંદરથી સોફ્ટ બને છે. ચા સાથે લીલી ચટણી સાથે ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. ઉપરથી થોડાક સફેદ તલ આ રીતે સ્પ્રિંકલ કરી દેવાના. લુક પણ સારો આવે છે અને અને નટી સ્વાદ આવે છે, સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. તો એકદમ ગરમ સ્ટીમરમાં આ જાળીવાળું વાસણ આપણે રાખી દેવાનું છે. હાઈ ફ્લેમ પર દસથી પંદર મિનિટ જેવું કૂક કરવાનું, એટલે કે સ્ટીમ થવા દેવાનું. ત્યારબાદ ટૂથપીક કે ચપ્પુની મદદથી ચેક કરી લેવાનું. તો એક સરસ ચટપટી ચટણી રેડી કરીએ જ્યાં સુધી વડી જે છે એ સ્ટીમ થાય છે. મિક્સરના એક વાસણમાં બે ચમચી જેટલા શીંગા લેવાના. કેટલું તીખું પસંદ છે એ પ્રમાણે લીલા મરચાં, નાનો આદુનો કટકો અને બે કપ જેટલા સુધારેલા ધાણા લીધેલા છે. ત્યારબાદ એક કપ જેટલું હળવું ખાટું દહીં લીધેલું છે. તો લીંબુના રસના ઉપયોગ કરતા હો તો દહીંના ઉમેરો તો ચાલે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધાને સરસ રીતે ગ્રાઇન્ડ કરી દેવાનું. તો આ ચટણી સાથે વડી જે છે એ બહુ જ ટેસ્ટી લાગે છે. તો વડી જે છે એ સરસ બફાઈ ગઈ છે. ટૂથપીકની મદદથી ચેક કરી લેવાનું. ગેસની આંચ બંધ કરી અને ઠંડી થવા દેવાના વડીના લોટને. તો આ રીતે ચપ્પુની મદદથી આપણે કટ લગાવી લેશું. નાના મોટા કયા આકારમાં પીસીસ પસંદ છે એ પ્રમાણે કટ લગાવી લેવાના. તો જો તમને તવા પર સેલો ફ્રાય કરવું હોય ઓછા તેલમાં તો તમે સેલો ફ્રાય પણ કરી શકો છો. આજે હું આને તળીને બનાવવાની છું. નોનસ્ટિક કોઈ પણ વાસણ હોય એના ઉપર ઓછું તેલ લગાડીને બારેથી ક્રિસ્પી કરવું હોય તો તમે ઓછા તેલમાં કરી શકો છો. તો કડાઈમાં તેલ જે છે એ ગરમ થઈ ગયું છે. તો વડીને આ રીતે તેલમાં ઉમેરી દેવાનું. તો જ્યારે વડી ઉમેરતા હોઈએ ત્યારે ગેસની આંચ હાઈ રાખવાની. વડી ઉમેર્યા બાદ મધ્યમ ગેસની આંચ પર સારી રીતે કૂક કરી લેવાનું. વધારે લો ફ્લેમ પર નહીં પકાવવાનું, અધરવાઇઝ વડી જે છે એ ફ્રાય કરતા સમયે વધારે તેલ એબ્ઝોર્બ કરશે. તો બેથી ત્રણ મિનિટ પછી અલટ પલટ કરીને બંને તરફ વડીને સરસ સોનેરી કલર આવે એટલે કે ક્રિસ્પી દેખાવાનું શરૂ થાય ત્યાં સુધી ફ્રાય કરી લેવાનું. જો તમે આજ દિવસ સુધી ક્યારેય આ રેસીપી ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી એવી લાગે છે. વડી જે છે એ સરસ ક્રિસ્પી તળાઈ ગઈ છે. તેલમાંથી નિતારીને કોઈ જાળીવાળા વાસણની ઉપર ટ્રાન્સફર કરી દેવાનું. બાળકોને તમે ટોમેટો સોસ સાથે પણ સર્વ કરી શકો છો. તો વડી જે છે એકદમ ક્રિસ્પી બની છે, તમે જોઈ શકો છો. આશા રાખું છું તમને આજની આ રેસીપી ગમી હશે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.